Jungle. Audio Jungle.
Surat શહેર સિવિલ ડિફેન્સ અમરોલી ડિવિઝન દ્વારા સમગ્ર દેશમાં પ્રથમ વખત જીવના જોખમે પણ લોકોને જાગૃત કરતું નદીના પુલ ઉપર બે કિમી જેટલું તથા નીચે તાપી શુદ્ધિકરણ અને સફાઈ અભિયાન. Surat civil defence Amroli division દ્વારા સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ વખત આટલા જોખમ સાથે નદીના પુલ પર તમામ પ્રોટોકોલ્સ અને નિયમો સાથે સિવિલ ડિફેન્સ સુરતના અમરોલી ડિવિઝન દ્વારા મોટા વરાછા ખાતે આવેલ ચીકુવાડી તાપી બ્રિજની સફાઈ કરી હતી. મોટા વરાછાથી યુનિવર્સલ ફાઉન્ડેશનની ટીમ તેમજ સુરત મહાનગરપાલિકાની સરથાણા ઝોન બી આરોગ્યની ટીમના સથવારે સફાઈ કરવામાં આવી હતી. તાપી નદીના પુલ પર ખૂબ જ જોખમી જગ્યાએ ઊભા રહીને પોતાના જીવમાં જોખમમાં મૂકીને સેફટીના સાધનોનો પૂર્ણ ઉપયોગ કરીને સફાઈ અભિયાન ઝુંબેશ ઉપાડી હતી. આ સાથે સાથે લોકહિતના કાર્ય કરનાર તથા જીવન રક્ષક તરીકે રાષ્ટ્ર સેવા આપતા સિવિલ ડિફેન્સ અમરોલી ડિવિઝન સફાઈ ઝુંબેશમાં મહત્વની ભૂમિકા ભજવી હતી અને કોઈપણ જાતના બેરિકેડ વિના પુલ પર સફાઈ હેતુ જોખમ લઈને કામગીરી કરી હતી. સાથે સાથે તાપી નદીમાં ગંદકી ન થાય તે માટે લોકો દ્વારા ન પધરાવીને ફેંકવામાં આવેલા પૂજાપો અને ભગવાનની જૂની પ્રતિકૃતિઓ ન ફેંકવા અપીલ કરવામાં આવી હતી.
હા, તમારું નામ શું છે?
મારું નામ પ્રકાશકુમાર વેકરિયા.
તમારી એજન્સી?
એજન્સી હું આપણા દેશની ચાર વિંગ છે, આર્મી, નેવી, એરફોર્સ અને સિવિલ ડિફેન્સ. એમાંથી હું સિવિલ ડિફેન્સનો અમરોલી ઝોનમાં ડિવિઝનલ વોર્ડન છું.
અને તમારો હેતુ?
હેતુ મારો છે આજનો ભારત સરકારના સર્કલ ઉપર સ્વચ્છ ભારત મિશન જે અમલમાં મૂકવામાં આવ્યું છે એને લઈને સ્વચ્છ સુરત તથા સ્વચ્છ રાષ્ટ્રના હેતુથી અમે લોકોએ આજના દિવસે આ અઘરું અને એક હાર્ડ વર્ક અમે લોકોએ પસંદ કર્યું છે કે દેશની અંદર જે કોઈ વ્યક્તિ ન કરી શકતો હોય કે કોઈ સંસ્થા ન કરી શકતી હોય તો તેના આધારે અમે લોકોએ સુરત મહાનગરપાલિકા ફાયર એકસો આઠ અને સિવિલ ડિફેન્સના તમામ વોર્ડનો સાથે, તમામ ડિવિઝનો સાથે લઈ અને આ સફાઈ અભિયાનનું આયોજન કર્યું છે અમે લોકોએ.
આ જોખમી જોખમી હેતુ છે તો એની પાછળનું?
આ જોખમનો હેતુ છે એ સો ટકા સાચી વાત છે, પરંતુ આ જગ્યા એવી છે કે જ્યાં હરેક વ્યક્તિને આવવા માટે ડર હોય છે, હરેક વ્યક્તિને આવવા માટે એક ડેન્જરસ હોય છે. આ ડેન્જરસ લે કોણ? તો અમને સરકારશ્રીએ છોપેલું છે અને અમને જે ટ્રેનિંગો આપેલી છે એ ટ્રેનિંગની અંદર સિવિલ ડિફેન્સ માત્ર જોખમો સાથે સંકળાયેલી છે. Flood, fire, building collapse, earthquake કે પછી વોટેવર કોઈ પણ જાતના ડિઝાસ્ટર હોય તો ડિઝાસ્ટરને લઈને અમને લોકોને આ રૂટીન જેવું લાગ્યું અને અમે સમાજને એવો એક મેસેજ પણ આપવા માગીએ છીએ કે તમે અહીંયા જે ભગવાનની છબીઓ, ભગવાનના મંદિરો, આ ભગવાનની ચુંદડીઓ જે ઉપરથી ફેંકો છો ને, આ ફેંકવાનો મતલબ કચરા પેટીમાં ફેંકવા જેવું છે.
ખરેખર આને પધરાવાનું શાસ્ત્રમાં લખેલું છે, તો નદીમાં ઉતરીને તમે પધરાવો, અને પધરાવો તો એવી સારી વસ્તુ પધરાવો કે નદીને મલિન ન થાય. રાષ્ટ્ર માટે અમે લોકો એક મેસેજ પણ આપીએ છીએ કે જો અમારા જેવા વ્યક્તિઓ સિવિલ ડિફેન્સની સંસ્થા વતી, સિવિલ ડિફેન્સ એજન્સી વતી કે સુરત મહાનગરપાલિકા કે એકસો આઠ વતી જો કોઈ આવા સ્વચ્છતા અભિયાનની અંદર જોડાઈ અને માત્ર એક ઇંચના ઓલામાં જો ચૂક થઈ ગઈ તો આ નદીની અંદર પડ્યો અને કોઈ જાન ગુમાવી દીધી, કોઈ શહીદ થઈ ગયો, તો આનો જવાબદાર માત્ર ને માત્ર અમે લોકો સમાજને ઠેરાવીએ છીએ. કારણ કે સમાજના જ લોકો છે જે અંધશ્રદ્ધાને લઈ અને આવી પૂજાની વસ્તુઓ, મંદિર, ભગવાનની મૂર્તિઓ, છબીઓ, આપ જોવો છો એક ટ્રક જેટલો માલ અમે લોકો આ પુલ ઉપરથી કાઢ્યો છે અને હજુ બી આપ જોઈ શકો છો કે આ પુલ ઉપરથી એટલો માલ નીકળવાનો છે. અને માત્ર ને માત્ર એની અંદર પૂજાની વસ્તુઓ, ફૂલ, પૂજાપા, ભગવાનની છબીઓ, આ બધું છે. એટલે દેશના તમામ ધર્મ ધુરંધરોને, ધર્મના અધિપતિઓને, સમાજના આગેવાનોને અમારા સિવિલ ડિફેન્સ સુરત તરફથી એક સુંદર અને હાથ જોડીને અમે લોકો મેસેજ આપીએ છીએ કે સમાજને અંધશ્રદ્ધાના માર્ગમાંથી વાળો અને ખોટી રીતે આ લોકો આની અંદર જે કેળવાય અને જે કચરો ફેંકે છે એને રોકો, તાપીને શુદ્ધ કરો. તાપી આપણી માં છે, માની ગોદમાં ક્યારેય મળમૂત્ર કરશો નહીં. જય હિન્દ, વંદે માતરમ.
આ હેતુથી દેશને શું સંબોધિત કરવા માગો છો?
દેશને અમે લોકો આ જે સંદેશ મેં આપ્યો છે કે દેશની અંદર સ્વચ્છતા રહે, સ્વચ્છ રાષ્ટ્રનું નિર્માણ થાય. હાલ હું સુરતથી છું, મેં સુરતથી આ અભિયાન ઉપાડ્યું છે. દેશની અંદર સર્વપ્રથમ એવું અભિયાન છે જે હું દાવો કરું છું કે આટલી ડેન્જરસ પ્લેસ ઉપર ઊભા રહી અને કોઈ વ્યક્તિએ ક્યારેય આવો સ્વચ્છતા અભિયાન કર્યું હોય. આ સ્વચ્છતા અભિયાન ચાલતા રહે, શહેરો શુદ્ધ રહે, રાષ્ટ્ર શુદ્ધ રહે અને રાષ્ટ્ર સફાઈ થાય.